બેટા, તમે લોકો છે ને અત્યારે બહાર રમવા જાઓ અને સ્કૂલે પપ્પાને કહેજો મૂકી જાય, ઓકે? અને ટિફિન લઈ જાઓ છો કે નહીં? ખાવાનું લઈ જાઓ છો કે નહીં? કાંઈ પાક્કું ને?
લઈ જઈને.
તો વાંધો નહીં. આ બાપ તો છે જ નકામો, બધું બનાવીને જઈએ તો આપે એમ તો છે નહીં. સારું, વાંધો નહીં, તમે લોકો જાઓ, સ્કૂલના ટાઈમે પાછા આવી જજો. હમ
હા હા હા, હું કલાક જેવું આવું, કલાકમાં આવું. હો. ક્યાં? વરાછાને ઢાળે? એ કામ કર ને, તું વરાછાને ઢાળે છે ને, સીમાડા કામે લઈ જાય ને યાર, મારી ગાડી બગડી ગઈ છે. હા હા, તો હું રિક્ષામાં આવું છું. હા.
કોણ છે આવું નકામું જેની પાસે વાત કરવાનો આટલો બધો સમય છે?
અરે પેલો મહાવીર છે મારો દોસ્તાર, એક જગ્યાએ પ્રોગ્રામમાં જવાના છે ને, તો મેં કીધું કે આપણી ગાડીનું પેટ્રોલ.
તમારી પાસે પ્રોગ્રામનો સમય છે? આ છોકરીઓનું ધ્યાન તો રાખતા નથી તમે. સ્કૂલે લેવા જવાની, મૂકવા જવાની કોઈ સમયનું ભાન નથી તમને.
અરે મેં તને કીધું કે આપણે બાજુમાં પેલા છોકરાઓ લેવા આવે છે ને ટેમ્પો, તો એમાં બંધાઈ દે ને એટલે ખોટ.
બિલકુલ નહીં. અત્યારનો સમય કેવો છે, કોઈ પર ભરોસો કરાય એમ નથી. અને દીકરીઓ છે મારી, દીકરો નથી કે ગમે એની સાથે મોકલી દઈશ. જો મારી છોકરીઓને કંઈ થશે ને તો આપણા સંબંધોને બગડતા વાર નહીં લાગે.
અરે તું આમ Mira કેવી વાત કરે છે? મારે જો આ અર્જન્ટ છે અને ખાસ આમંત્રણ.
અર્જન્ટ છે? લાવ નંબર લગાવો, હું કહી દઈશ કે મારો ઘરવાળો ક્યાંય ફાલતુ કામમાં નહીં આવે.
અરે પેલા કોસળ ગામના સરપંચે ફોન કર્યો છે, તો
તમને પદ્મશ્રી એવોર્ડ આપવાનો છે કે તમારે ત્યાં જવું જરૂરી છે ઘર મૂકીને?
ખાસ આમંત્રણ છે, જવું તો પડે ને, મારા ખાસ મિત્ર છે એ પાછા.
ઠીક છે, જવું જરૂરી છે
હા
તો બંને છોકરીઓને સાથે લઈ જજો, અહીંયા ઘરે એકલી મૂકીને ના જતા.
અરે પણ સાથે હું ત્યાં એને પ્રોગ્રામમાં ક્યાં લઈને ફરું? એ કામ
ગોવિંદ, તમે કહેવા શું માંગો છો? હું નોકરી બી કરું, ઘરનું બી ધ્યાન રાખું, છોકરાઓ બી સાચવું.
ઠીક છે, તું ચિંતા નહીં કર, એવું હશે ને તો હું બકુલ કાકાને કહી દઈશ તો એ બંને છોકરીઓને સ્કૂલે મૂકી આવશે, બસ.
બકુલ કાકા એમના છોકરાઓને સાચવે કે તમારા છોકરાઓને? આપણા છોકરાઓ આપણે જ સાચવવા પડે છે.
અરે પણ બકુલ કાકાના છોકરા તો મોટા થઈ ગયા છે, એ તો પોતાની રીતે બધું સ્કૂલે જતા રહે છે.
હે ભગવાન, આ માણસને કમાવું નથી, ઘરનું ધ્યાન નથી રાખવું, છોકરાઓનું ધ્યાન નથી રાખવું, કરવું છે શું જીવનમાં?
એ એ બધું છોડને, હું શું કહું છું કે તારી પાસે અત્યારે બે એક હજાર પડ્યા છે તો લાવને, મારે પેલી ગાડી બગડી ગઈ છે ને તો ગેરેજમાંથી લાવવાની છે.
લેવા આવવાનો હતો ને કોઈ મહાવીર?
હા એ તો આવવાનો જ છે પણ
હા, તો એને ફોન કરો કે જ્યારે તું આવે ને તો સાથે બે હજાર રૂપિયા લઈને આવજે, મને જરૂર છે. કારણ કે કામ તમે એનું કરો છો, અમારું નહીં.
અરે હા એ તો મિત્ર છે મારો, કામ ક્યાં એનું કરું છું? અને અત્યારે જો કામમાં થોડીક આમ મંદી જેવી ચાલે છે, પછી જો સારું સેટ થઈ જશે ને તો આપણે લાખોમાં કમાશું. તારે જે આ નોકરી પર જવાની જરૂર પડે છે ને એ નહીં પડે.
વાહ શેખ ચીલી, શું વાતો કરો છો તમે તો. કાંઈ મોટી મોટી વાતો કરતા તો મને પણ બહુ આવડે છે, પણ અમલ તો કરવો પડશે ને વાતો ઉપર. ઉઠીને આપણે બહાર નહીં જઈએ, નોકરી શોધીશું નહીં, નોકરી કરીશું નહીં, તો રૂપિયા ક્યાંથી આવશે?
તું છે ને આ બધું માથું પકવી નાખે છે બધું બોલી બોલી. કામ કરે, બે હજાર છોડ, બસો રૂપિયા લાવ, થોડા ખર્ચા જોઈએ, અત્યારે ખિસ્સામાં એક રૂપિયો નથી.
આપું છું પંદર મિનિટ પછી. ચાલો.
હા હું ઠીક છે, નીચે બેઠો છું.
જશો ક્યાં? પૈસા નહીં આપો તો રિક્ષા ભાડું તો છે નહીં, નીચે બેઠો છું.
અરે યાર, આજે કિટી પાર્ટીનો પ્રોગ્રામ પણ કેન્સલ થઈ ગયો. હમ ચલો, કંઈ નહીં, એક ફોટો લઈ લઉં.
શું કરે છે કામિની?
કંઈ નહીં, સેલ્ફી લેતી હતી.
ઓહો, આજ તો તું બહુ સુંદર દેખાય છે ને.
કેમ, આજે રોજ નથી સારી લાગતી?
ના ના, પણ આજે થોડી વધારે જ લાગે છે.
હમ.
અને તને શું કહું છું કે આ ફોનની અંદર તારા ફોટા સારા નથી પડતા ને?
હા, આ ફોનમાં બહુ પ્રોબ્લેમ છે અને હવે હું આ ફોનથી કંટાળી પણ ગઈ છું.
એવું?
હમ.
ચાલ, હું તને એક મસ્ત મજાની ગિફ્ટ આપું છું, એટલે ફોન તારો આ મને આપી દેજે અને તારી આંખો બંધ કરી દે.
આ ફોન તમને આપી દો પહેલાં.
હા,
ઓકે.
હવે આંખો બંધ કર. બંધ જ રાખજે. હા, હાથ દે મને.
એકદમ બંધ જ છે.
હમ ખોલ.
અરે, આઈફોન છે આ તો.
યસ.
અરે વાહ,
હવે તારે આ ફોનની છુટ્ટી અને આ ફોન આશી તારો.
શું વાત છે, આજે આટલો બધો પ્રેમ?
ઓલવેઝ, તને હંમેશા પ્રેમ એટલો જ કરું છું.
હમ તો મને કેમ કમી લાગે છે? બોલો બીજું.
બીજું હું તને શું કહું છું, આ હમણાં જન્માષ્ટમી આવે છે ને, તો આ કૃષ્ણા જ્વેલર્સ છે ને, એની અંદર હમણાં ઓફર ચાલે છે, એટલે તારા માટે એક મંગળસૂત્ર મસ્ત મજાનું બનાવડાવ્યું છે, પણ ડિઝાઇન મને એટલી બધી ખાસ નથી લાગી, એટલે હું વિચારું છું કે તું પોતે જજે, તને જે ડિઝાઇન પસંદ આવે ને એનો ઓર્ડર આપી દેજે.
હમ. પણ મને મંગળસૂત્ર જોઈતું જ નથી.
તો શું જોઈએ છે બોલ?
મને તો સોનાની વોચ જોઈએ છે.
સોનાની વોચ? તો એના માટે થોડો વેઇટ કરવો પડશે.
હા, એ ચાલશે, કેમ કે mangalsutra I don't like this.
Chain?
Chain તો મારી પાસે બહુ બધી છે.
ઓકે.
હમ.
અને હું તને શું કહું છું, આ તારા પપ્પાનો ફોન હતો
હમ. શું કહેતા હતા?
કે મારી દીકરીને ખુશ તો રાખો છો ને?
કહી દેવું તો ને, નથી રાખતો.
નથી રાખતો?
ના, એટલે હું રહી નથી શકતી ને, તમે તો રાખવાની કોશિશ કરો જ છો.
હમ
તો હું જાઉં?
હા, પણ હું તને શું કહું છું, સાંજે રેડી રહેજે, આપણે આજે હોટલમાં જમવા જઈશું.
હમ. હે ભગવાન, સારું, વાંધો નહીં. આના માટે thank you.
Welcome.
સંજયભાઈના પૈસા કેટલા છે? આ સંજયભાઈ આપતા જ નથી. ખિસ્સાબાનો
પપ્પા,
હા બેટા.
હમ અમારે વાલી મીટિંગ છે તો તમારે આવવું પડશે.
અરે બેટા, વાલી મિટિંગમાં તો હું કદાચ નહીં આવી શકું, આ કામ કેટલા છે
તો પછી કોણ આવશે, તમે નહીં તો?
અને આ મારો ધંધો એવો છે કે ઘડીક વારે અહીંયા રેઢું આ મુકાય એવું નથી.
તો હું સ્કૂલે શું જવાબ દઉં?
મોટા પપ્પાને તું લઈ જાજે ને.
મોટા પપ્પાને ને હું એને પૂછી જોઉં, એ નહીં આવે તો તમે આવશો?
મારું આવવું તો બહુ મુશ્કેલ છે.
પણ પપ્પા, દર વખતે હું મોટા પપ્પાને જ લઈ જાઉં છું, તો ક્યારેક તો તમારે મારી સ્કૂલ પર આવવું પડે કે નહીં?
તો ઠીક છે, હું આવીશ હાલ.
આવશો ને?
અરે કાકા, કેમ છો?
અરે ગોવિંદ,
કૃષા, તારે કેમ ભણવાનું કેમ ચાલે છે?
બસ સારું ચાલે છે.
સારું ચાલે છે ને?
હા.
હા, બરાબર ભણજે, તારા પપ્પાનું નામ રોશન કરજે.
હા.
કાકાનું નામ છે ને એકદમ માન થઈ જવું જોઈએ. અને કાકા, હું શું કહું છું, આ મારે થોડું આ પ્રોગ્રામમાં જવાનું છે ને, તો તમારી પાસે સમય હોય ને તો તમે થોડાક બંને મારી દીકરીઓને સ્કૂલે મૂકી આવજો ને.
સ્કૂલે તો મૂકીએ પણ કામ જ એટલા છે અને આમને પણ જો નહીં કહે છે કે વાલીની આ મિટિંગ છે તો જવું પડશે.
એક કામ કરજો ને, તમે આને સ્કૂલે મૂકવા જશો તો આ મારી બંને દીકરીઓ સાથે લેતા જાઓ ને. આની સ્કૂલ ને એમની સ્કૂલ નજીક નજીકમાં તો છે.
હા, તો આપણે એમ કરીશું, સાથે જતા રહેશું.
હા તો વાંધો નહીં, સાથે જઈશું બસ.
હા ઠીક છે, તો હું આ બંનેને તૈયાર કરી નાખું છું, પછી તમે લેતા જાઓ. બરાબર?
હા તૈયાર કરી રાખો હાલો.
હા.
ઠીક છે, ચાલો.
સારું પપ્પા, તો હવે હું પણ તૈયાર થઈ જાઉં.
હા પણ તારે ભણવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, આપણું નામ છે ને રોશન કરવાનું છે.
હા, વાંધો નહીં.
આવી જાઓ.
અરે બકુલ, તું કેમ સ્કૂલે મૂકવા જાય છે? ગોવિંદ ક્યાં છે?
અરે એને ક્યાંક છે ગોવિંદભાઈને આ પ્રોગ્રામમાં જવાનું હતું ને એટલે હું મૂકવા જાઉં.
હા તો પણ તારથી એને કહેવાય ને કે તમે પ્રોગ્રામમાં જાઓ તો છોકરાને લઈને જાય, સાથે મૂકી દીધો સ્કૂલે.
હા, એ તો અમારે મારે વાલી મીટિંગ છે ને એટલે અમે બધા સાથે જ આવીએ છીએ.
હા હા, કંઈ વાંધો નહીં. હા જાઓ તો જઈ આવો.
હમ.
ચાલ.
અરે આ ઓલાવાળું પણ ક્યાં રહી ગયો? આમ તો પાંચેક મિનિટમાં તો આવી જ જાય છે, આજે શું થયું?
હમ.
Excuse me,
બોલો.
થોડી ઘણી કંઈ ઓળખાણ પડી?
નહીં, કોણ?
એમ પણ આપણે બહુ નાના હતા એટલે એ વાત તમને નહીં ખબર હોય. આપણે જ્યારે નાના હતા ને, પાંચ છ વર્ષની ઉંમર હતી ત્યારે આપણું નક્કી થયું હતું. હા,
તો તમે મને કેવી રીતે ઓળખી ગયા?
જો થોડાક દિવસ અગાઉ છે ને આપણે એક ફંક્શનમાં ભેગા થયા હતા. જો કે આપણી સામસામે મુલાકાત નહોતી થઈ, પણ મારી માસી ત્યાં હતા, તો મારી માસીએ મને કીધું કે તારી આમની સાથે સગાઈ થઈ હતી. એટલે આ તો હું આમ નીકળતો હતો એટલે મને અચાનક યાદ આવી ગયું, એટલે તમને પૂછ્યું. બાકી ત્યારે તો આમ હવે મારા મેરેજ થઈ ગયા છે ને બે દીકરીઓ છે મારે. અને તમે કરી નાખ્યા મેરેજ કે?
ઓહ, સરસ. હા, મેરેજ થઈ ગયા છે, પણ કોઈ સંતાન નથી.
તો આ આ સિંદૂર મંગલસૂત્ર કાંઈ નથી, એટલે મને થોડુંક કેમ લાગ્યું કે કદાચ તમે
હા, મને એનો શોખ નથી, મને ગમતું પણ નથી.
એવું છે. બાકી કેવું જીવનમાં કેવું ચાલે છે તમારે?
બસ જીવન ચાલ્યા કરે છે, જીવનમાં કંઈ જ નથી ચાલતું, ચાલ્યા કરે.
હસબન્ડ હસબન્ડ કેમ સાચવે છે સરખી રીતના?
સાચવે હવે, જસ્ટ ફોર્માલિટી જેવું.
કેમ, એટલે તમને ગમતા નથી?
હવે આ બધી મારી પર્સનલ વાતો છે, હું તમને કેમ કહું? અને એ પણ પહેલી મુલાકાતમાં, it's not fair.
ઓકે, પહેલી મુલાકાતમાં એટલે પાછી આપણે કદાચ મુલાકાત કરી શકીએ એમ ને?
Why not?
તો એક કામ કરો, તમે ઈચ્છો તો મારા વોટ્સઅપ નંબર લઈ શકો.
હું ઈચ્છું તો ને.
ઠીક છે, હવે તમારી સાથે કોઈ જોર જબરદસ્તી છે નહીં, ઈચ્છા નહીં હોય તો વાંધો નહીં.
ના ના, એવું કાંઈ નથી. હું જોતી હતી તમે શું બોલો છો. તમે મારો નંબર લઈ શકો છો.
Eight four six zero four nine one seven four.
Okay,
ઠીક છે, મને મિસ કોલ મારી લેજો તો હું તમારો નંબર એડ કરી લઈશ.
ભલે.
લાસ્ટમાં શું છે નંબર તમારો?
Five three.
Five three. ને મેં તો તમને નાનપણનું તો મને સાચું કહું મને યાદ નથી ક્યારે સગાઈ થઈ, શું થયું ને કઈ રીતે છૂટી ગયું.
હમ
એ તો જો કે મારા મમ્મી પપ્પાએ મને વાત કરી હતી કે તમારું ને મારું સામસામે હતું ને આ તમારી ભાઈની ને મારી બેનની ઉંમરના તફાવતના લીધે બધું છૂટું થયું. પણ છોડો હવે, જે કિસ્મતને મંજૂર હતું એ થયું. પણ તમે એમ બહુ મતલબ શું કહું હવે તમારી સુંદરતા વિશે. મેં જ્યારે તમને ત્યારે જોયા ને ત્યારે તો હું શોક થઈ ગયો, કાશ મારા લગ્ન તમારી સાથે થયા હોત તો.
ઓ ઓ મિસ્ટર, તમે તો પહેલી જ મુલાકાતમાં મતલબ તમારો ઘોડો દોડાવી દીધો.
એટલે હું કહું છું ખાલી.
ચલો સોરી, મારી ઓલા બુક કરાવેલી આવી ગઈ છે, તો પછી ક્યારેક મળીશ.
હા, ઠીક છે. હા, હું ચોક્કસ.
હું કોલ કરીશ. Bye bye.
By.
હા, ચલો હવે મારી વારી. બેટા, તારે આઈસ્ક્રીમ ખાવી છે ને? આપણા શેરીના નાકે પેલા મોહનની દુકાન છે ને, ત્યાંથી બંને એક એક આઈસ્ક્રીમ લઈ લેજો. ત્યાં જઈને મને ફોન કરાવજો, ઓકે? મારા પપ્પાએ કીધું છે. ઠીક છે, જાઓ જાઓ, ફટાફટ જાઓ. હેલો, હા હા હા, ઘરે પહોંચી ગયો, પહોંચી ગયો. તમે ક્યાં છો? હા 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 હા, અરે ના ના, મારાથી અત્યારે નહીં આવે છે. હા, અરે હા, તું ક્યારે આવી?
અરે કાપી કેમ નાખ્યો ફોન? વાત કરો.
અરે નહીં નહીં, મારી પત્ની સામે હોય તો પછી હું વાત કઈ રીતે કરું? અને તું વહેલી આવી ગઈ?
કેમ ના અવાય? તમે કહેતા હોય તો પાછી જવાને સમય પછી પાછી આવીશ.
અરે તે ફોન કર્યો તો હું તને લેવા આવતો જ હતો.
ગોવિંદ, જ્યારે ફોન કરું ત્યારે ફોન વ્યસ્ત કેમ આવે છે? આટલી તો શું વાતો કરો છો લોકો સાથે? ફોન આપો મને.
અરે પણ તને ખબર છે ને મારા કેટલા બધા દોસ્તાર યાર છે, તો પછી હવે તને મારા પર વિશ્વાસ નથી? તને આટલો તો વિશ્વાસ રાખ, તારો તારો પતિ છું.
આ બપોરના વાસણ પડ્યા હતા, કેમ ઘસ્યા નથી?
વાસણ આ બપોરના તને ખબર ને હું આ પ્રોગ્રામમાં ગયો તો હજી અડધી કલાક પહેલાં જ આવ્યો છું.
હે ભગવાન, તમારા પ્રોગ્રામ, તમારો ફોન, તમારા ફ્રેન્ડ્સ. ગોવિંદ, મને ગુસ્સો આવે છે, સમજતા કેમ નથી? એકલી વ્યક્તિ છું, બધે ન પહોંચી વળું.
અરે પણ ગુસ્સો શું કર, અત્યારે હું જઈને ધોઈ નાખું છું ને તો પછી. અરે ફોન મારે અત્યારે આ ફોનમાં રિચાર્જ પતી ગયું છે, નેટનું રિચાર્જ, તો એ હું પુરાઈ આવું પહેલાં, ઠીક છે? અને હું
કેમ મિનિસ્ટરને ફોન કરવો છે?
તને તો ખબર છે ને આ સરપંચ અને કેટલા બધા મારા ઓળખાણવાળા છે.
તમે જે કરી રહ્યા છો ને એકદમ ખોટી વાત છે. તમારે કંઈ કામ ધંધો કરવો નથી, ચોવીસ કલાક બેડ પર પડીને વાતો કરવી છે ફ્રેન્ડ સાથે. અરે ફ્રેન્ડ તમારું ઘર ચલાવવા નહીં આવે. સમજુ છું કે સંબંધો મહત્વના છે, પણ એટલા બધા પણ નહીં ને કે પોતાનું ઘર ભાંગી જાય.
હા, વાત તારી સાચી છે. હવે હું છે ને આ બધું ફ્રેન્ડ વેન્ડ મૂકીને ધંધે જ લાગી જવાનું છું.
ક્યારે
બસ બસ આ એક ધંધો સેટ થઈ જાય ને, પૈસાનું થોડુંક સેટિંગ કરવાનું છે, બે ત્રણ લાખ રૂપિયાનું.
તો બેંક લૂંટવી છે આપણે? કારણ કે બીજી તો કોઈ રીત નથી પૈસાનું સેટિંગ કરવા માટે મારી પાસે.
આ તારા પપ્પા પાસે આટલા બધા છે, થોડાક માંગી. ના ના, એ સસરાના પૈસા થોડા ધંધા માટે કંઈ લેવાતા હોય.
મારા પપ્પા તો કહેશે કે આવો જમાઈ રાજા, ખેતી કરો, શીખો કંઈક, જશો તમે તો વાત કરી જો.
અરે ના ના, એમ મને સાસરીમાં જઈને માથું નીચું નમાવવું એ ન મજા આવે ને.
હમ રાજા મહારાજાના ઘરેથી રહ્યા ને તમે, માથું નીચું ના નમવું જોઈએ.
બરાબર ને?
ઘરમાં ભલે ભૂખ આંટો મારી જાય. સાચી વાત છે.
અરે પણ ભગવાનની દયાથી આપણે આ ફસલ વસલ આવે જ છે ને.
ગોવિંદ, જે ઘરની ફક્ત સ્ત્રીઓ કામ કરે છે ને એ ઘરમાં ક્યારેય રધી હોતી નથી. આ વાત તમારા મગજમાં બેસાડી લો. ઘરમાં રધી જોઈએ છે તો પુરુષે કામ કરવું જ પડશે, કારણ કે બહારનું કામ કરવું એ પુરુષનું કામ છે અને ઘરને સંભાળવું એ સ્ત્રીઓનું. આટલી નાની વાત તમે લોકો સમજતા કેમ નથી?
અરે મારી માં, કામ તો કરું જ છું ને. અને હવે આ નોકરીથી જિંદગીમાં કંઈ વળે નહીં, મોટા મોટા બિઝનેસ ધંધા કરવા પડે.
હા હા, દેશ તમારા નામે કરવાનો જ છે આપણે, પછી મોટા ધંધા કરજો.
તું ચિંતા નહીં કર, એક દિવસ એટલા રૂપિયા કમાઈશું ને આપણા વિસ્તારમાં છે ને આપણો નંબર વન હશે. ભલે આપણે અત્યારે ગણતરી ન થતી હોય, પણ ભવિષ્ય તો આપણું એકદમ ઉજ્જવળ છે.
ચોરમાં જે પ્રમાણે તમે રહો છો ને આ ફોનમાં, વાતોમાં, મને લાગતું નથી કે સમય ક્યારે ઉજ્જવળ આવે. જાઓ વાસણ ઘસી નાખો.
તું ખોટી ચિંતા નહીં કર, આ ઘોડા છે ને પ્રગતિના પંથે છે. જે દિવસે આ મંજિલ પર પહોંચી ગયા ને તે દિવસે કલ્યાણ જ કલ્યાણ. તું જોજે,
તે દિવસે એમનો માલિક એમનો તો ઘાસ નાખશે, પણ તમે ત્યારે ભૂખ્યા જ રહેશો.
તું છે ને તારા પતિનું કોઈ દિવસ ભલું નહીં વિચારી શકે. બસ ઊંધું જ વિચારવાનું. તને છે ને મારા પર એક રૂપિયાનો વિશ્વાસ નથી રહ્યો, મને તો એવું લાગે છે.
પતિ ગયું તમારું લેક્ચર. તો મારે ઘણા બધા કામ છે. છોકરીઓ ક્યાં છે બંને?
હા ઠીક છે, હવે વાંધો નહીં. પણ હું શું કહું છું, આ આ તારો મતલબ આ ડ્રેસ ફાટી ગયો છે.
શું છે આ? હા તો ખબર છે મને. હું કોઈ કરોડપતિના ઘરેથી નથી આવીને કે મારો ડ્રેસ ન ફાટે.
કામ કર, મને કાઢી આપતો.
શું છે આ? મેં તમને સવાલ પૂછ્યો છે કે છોકરીઓ ક્યાં છે.
બસ તું છે ને મૂડની વાટ લગાવી દે. થોડોક સમય આપ મને,
સમયને આપો, વાસણ ઘસી નાખો ને પછી સમય જ સમય છે તમારી પાસે.
હું તો ફટાફટ બે મિનિટમાં ઘસી નાખ બસ.
ચા મૂકજો, માથું ચડ્યું છે મારું.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ બેટા, આવો આવો.
તમને રાત્રે ખાંસી બહુ ચાલતી હતી, દવા લેવા જવી છે?
હા, એ તો ના ના, દવા છે જ ને મારી પાસે, રેગ્યુલર દવા જ છે ને, એમાં શું એ જ પી લઉં છું.
હા હા હા, એ એક બહુ જરૂરી કામ છે અત્યારે મારે.
અરે બેટા બોલ પણ, એમાં ઉદાસ કેમ છે આટલો બધો? બોલ બોલ, શું કામ છે?
એક જણ પાસેથી મેં વીસ હજાર રૂપિયા ઉછીના લીધા હતા.
હા,
આ એકવાર તમને ખબર છે, મેં થોડોક પેલો માલ લીધો હતો,
અરે હા બેટા, પણ શું કરવા તું આવી બધું કરે છે બધું કામ? શું કામ પૈસા લે છે ઓછીના?
ધંધામાં નાખ્યા હતા, પણ હવે નુકસાની થઈ છે તો હવે એ માંગે છે.
પણ બેટા તું ધ્યાન રાખીને કામ કરતો હોય તો અને મને પૂછતો હોય તો મને બધી ખબર હોય કે નહીં હોય આ બધી, શું કામ આવું કરે છે?
તમારી બધી વાત સાચી છે પપ્પા, પણ હવે શું કરું, મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો.
છો બેટા, હવે તને તો ખબર છે હું કંઈ કામ કરતો છું નહીં, તમે લોકો કામ કરો છો અને મારી પાસે એવી કોઈ બચત નહીં મળે, એટલે છે ને તારે તારું કરવાનું, મારી પાસે કંઈ એવા પૈસા હોય કે હું તને આપું?
હા, તને સલાહ આપી શકું, સહકાર આપી શકું, બાકી પૈસા તને ખબર છે મારી પાસે ક્યાં હોય છે.
પણ અત્યારે આપણે ખેતીના પૈસા આવ્યા જ હતા ને, તો મેં વિચાર્યું કે
હા, અરે બેટા, પણ એ તો મારે બધા ખેતીમાં પાછા નાખવાના હોય. હું તારામાં પણ પૈસા નાખું, ખેતીમાં પણ નાખું, તો પછી તને ખબર છે અત્યારે કેવી પરિસ્થિતિ છે આપણી.
પણ હવે ફોન પર ફોન પર કરે છે, તો દસેક હજાર આપો ને, તો અત્યારે દસ હજાર રૂપિયા એને આપીને બીજા પછી હું.
જો બેટા, તારી પાસે જેટલું થાય ને એટલું તું જ કામ કર. ખાલી ખોટું તું છે ને મારા ઉપર ડિપેન્ડેબલ નહીં રહે. એનું કારણ છે કે કે હું કંઈ કમાવા જતો નથી અને હું થોડું ઘણું ખેતીનું કામ કરું છું, એટલે મારી પાસે હમણાં પૈસા છે નહીં, બાકી હું તને ના થોડો કહેવાનો છું.
અરે પણ ઠીક છે, હવે તમારાથી આશા હતી, પણ હવે
જો બેટા, આશાથી કામ નહીં કરવાનું, હિંમત અને એનાથી કામ કરવાનું, લાગણીથી કામ કરવાનું, લગનથી કામ કરવાનું. જ્યારે બી કોઈ પણ જાતના પૈસા ગમે ત્યાં રોકવા પહેલાં વિચાર કરવાનો. આજ તારો મોટા મોટો પહેલા પહેલો પાઠ છે, સમજી લેજે. આ
ઠીક છે બાપુજી.
ખબર નથી પડતી કયા ટાઈપનું કામ કરે છે આ લોકો. દસ વીસ હજાર રૂપિયા એમ જ લેવા આવી જાય છે કે વિચાર તો કરવો જોઈએ કેવી રીતે પૈસા બાપ પાસે માંગવા.